રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમના સનશ્રી અને કથાકાર શ્રી બટુક મોરારી બાપુએ વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રી પાસે ગૌમાતાને રાજ્ય માતા અને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની માંગણી કરી રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ રામ આશ્રમના સનશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી પાસે ગૌમાતાની રાજ્ય માતાની રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આચરના સંશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ આપણા દેશના એસએસવી વડાપ્રધાન પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે ગુજરાતની અંદર મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો તેવી જ રીતે ગુજરાતમાં પણ રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે અને રાજ્ય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી તમામ હિન્દુઓની લાગણીઓને માન આપી મહારાષ્ટ્ર સરકારે લીધેલા નિર્ણયને બટુક મુરારી બાપુએ યોગ્ય ગણાવી મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી કરી હતી કે ગુજરાતની અંદર ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવામાં આવે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે આજ રોજ કથાકાર અને સંત શ્રી બટુક મોરારી બાપુએ કરી હતી અને હિન્દુઓની લાગણીઓને માન આપી તાત્કાલિક ધોરણે રાષ્ટ્રીય માતા ગૌ માતાને જાહેર કરવા માંગણી કરી હતી જય શરમ રામ સેવા આશ્રમ નજુપરા પાટણ જિલ્લો હું બટુક મહારાજ આપ સૌને જય શરમ જ્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા ગૌ માતાને રાજ્ય માતા તરીકે દર્જો આપ્યો છે ત્યારે સૌપ્રથમ તો એ મહારાષ્ટ્ર સરકારને હું ધન્યવાદ સાથે સાથે આપણા આદરણીય મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ હું મારા આશ્રમવતી એક હું સાધુ તરીકે એમને એક નમ્ર અપીલ કરું છું કે રાષ્ટ્રમાતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે અને સૌ સંતોની પણ આ આપણા વધારે અભિલાષા રહી છે તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી આને ગૌમાતા જાહેર કરે સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની બીજું કે ગૌમાતા માતા માતા જાહેર કરવી કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ખેડી અને ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે ગૌ માતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એવી વિનંતી સાથે અસ્તુ જય શરદ